કોફિયા ક્રુડા હોમિયોપેથિક મેડિસિનનો ઉપયોગ. હવે કોફિયાનું નામ પડે એટલે આપણને એક વખત તો થાય કે જેમ કે વધારે પડતા જે લોકો કોફી પીતા હોય છે તો એનાથી જો કોઈ તકલીફ થતી હોય તો કોફિયા નહીં કામ લાગે, તો એના માટે નક્સ વોમિકા નામની હોમિયોપેથિક મેડિસિનનો ઉપયોગ તમે કરી શકો છો. હવે આપણે કોફિયાની વાત કરીએ તો કોફિયામાં એવું હોય છે કે આના એક કોન્સ્ટિટ્યુશનલ સિમ્ટમ્સ પર આ મેડિસિન અમુક એના લક્ષણો જ એવા છે તો એ રીતે ઉપયોગ થાય છે. જોઈએ ધારો કે એમાં શું મગજમાં કંઈ ને કંઈ વિચારોથી ભરાયેલું રહે છે, એના મગજ શાંત નથી હોતું, કંઈ ને કંઈ ચાલતું જાય, ચગડોળે ચગડોળે કંઈ ને કંઈ વિચારતો જ હોય છે દર્દી. એટલે કે ધારો કે ભણવાનું કામ કરતો સ્ટુડન્ટ્સ હોય તો સ્ટુડન્ટ્સ એનું ભણવાનું વિચારે, પછી કોઈ વેપારી હોય તો એનું વેપારનું વિચારે, કોઈ ખેડૂત ભાઈ હોય તો ખેતીનું વિચારે. એટલે એનું કોન્સ્ટન્ટ એના મગજમાં કંઈ ને કંઈ વિચારો ચાલુ ને ચાલુ જ રહે અને એ વિચારોના લીધે એનામાં પછી એના પ્રોબ્લેમ આવતા હોય. હવે ગમે તે પ્રોબ્લેમ આવે, હવે જે લોકો ગમે તે વારે ઘડીએ વિચાર વિચાર કરતા હોય તો રાત્રે બી વિચાર, એના મગજ ખાલી ના રહે તો પછી ઊંઘ કઈથી આવવાની? તો આવું જો કોન્સ્ટિટ્યુશન હોય અને આવા મગજોથી ભરાયેલો ને ભરાયેલો રહેતો હોય અને ગમે તે વિચાર હોય, એ ભણવામાં હોય કે એના ધંધાકીય હોય કાં તો જે બી વિચારો હોય, તો એનાથી જો ઊંઘ બગડી ગઈ હોય કાં તો પછી ગમે તે બીજા રોગ થયા હોય, તો આ રીતનું કોન્સ્ટિટ્યુશન મળે તો આપણે એક વખત કોફિયા કોન્સ્ટિટ્યુશનલ મળે છે એટલે 200 હાયર પોટેન્સી ચાલુ કરો. હાયર પોટેન્સીમાં કેવું હોય છે કે રિપીટેશન બહુ ના હોય, પણ એક બે વખત, બે કે ત્રણ વખત તમે આપી દો અને પછી શું છે કે એને 10થી 15 દિવસ રાહ જુઓ. પછી આ રીતના કોન્સ્ટિટ્યુશનમાં ગમે તે અંદર રોગ હોય તો તમે એક વખત 10-15 દિવસ રાહ જોઈને પછી વિચાર કરી શકો છો કે આગળ જવું કે ના જવું એમ. તો એક આ રીતે એક મેડિસિનનો આ રીતે એક ઉપયોગ થાય છે. બીજો એનો ઉપયોગ એવું છે કે એનું કોઈ બી એને કોઈ બી કામ, ગમે તે કામ હોય, એને ઉતાવળ વધારે હોય છે. એટલે ઉતાવળ એટલે એ જમવામાં બેસતો હોય કે ખાવા પીવામાં બેસતો હોય કે કોઈ બી કામ કશામાં કોઈ નિર્ણય લેતો હોય કે ગમે તે ઉતાવળ વધારે કરે, તો આવું ઉતાવળ્યું જે બી દરેક બાબતોમાં ઉતાવળ કરતો હોય અને પછી તમે ગમે તે રોગ હોય તો આ એક કોન્સ્ટિટ્યુશનલ એનું મેડિસિન થઈ જાય આ લક્ષણોમાં. બીજું એને શું છે, એક નર્વસનેસ હોય છે. નર્વસનેસ એટલે એની આજુબાજુમાં કશું બી નાની પ્રોબ્લેમ બન્યો કે કંઈ એને કંઈ એવું બન્યું, ધારો કે ઘરમાં બેઠો હોય ને કંઈ આજુબાજુમાં કંઈ બહાર ઝઘડા ચાલુ થયો, કંઈ નાની એવી બહાર ઘટના બની, તો એકદમ નર્વસ થઈ જાય. તો આ રીતનું કોન્સ્ટિટ્યુશન દેખાય તો તમે એક વખત આ મેડિસિન ઉપયોગ કરી શકો છો. રિઝલ્ટ માટે 10-15 દિવસ પછી તમે જો જે એના આ કોન્સ્ટિટ્યુશનલ મેડિસિનમાં એવું છે કે તમે હાયર પોટેન્સી એક વખત ચાલુ કરો, 200થી ચાલુ કરી શકાય છે, પછી 10-15 દિવસ વેઇટ કરવું પડે, 2 કે 3 ડોઝ આપીને પછી વેઇટ કરવો પડે, પછી એનામાં કેવું ઇમ્પ્રુવમેન્ટ આવ્યા છે બીજા લક્ષણોમાં, એ જોવું પડે. જો સારું હોય તો પછી કન્ટિન્યુ કરો આગળ, જેમ જેમ તમારા ફિઝિશિયન ડૉક્ટર હોય, તમારા જે ડૉક્ટર હોય એ કે એ પ્રમાણે કરી શકો છો. બીજું, એકદમ સેન્સિટિવ, ઓવર સેન્સિટિવ હોય. ઓવર સેન્સિટિવ એટલે કોઈ બી એને નાનો અમથો અવાજ, નાનો અમથું કઈ બી અવાજથી બી બહુ આમ થોડોક બી અવાજ આજુબાજુમાં દેખાય તો એના જે દુખાવામાં કોઈ એના શરીરમાં જે દુખાવો એ વધી જાય છે. એટલે કહેવાના હોય તો કે ઓવર સેન્સિટિવ ટુ ટચ અને વોઇસ, એટલે અવાજથી બી એના શરીરમાં જે દુખાવો હોય એમાં વધારો થઈ જાય છે અને ટચથી બી એના દુખાવામાં વધારે. હવે આવું લક્ષણ દેખાય તો પણ તમે એક આ કોફિયાનો ઉપયોગ કરી શકો. એટલે આ રીતનું કોન્સ્ટિટ્યુશનમાં ગમે તે હોય, એના મગજ ભારે ભરાયેલું રહે, પછી એને શું છે નાની નાની બાબતોમાં એ ડિસ્ટર્બ થઈ જાય અને નાનો અમથો અવાજથી બી સેન્સિટિવ થઈ જાય. નાના થોડો બી અવાજ હોય, કંઈ ટચ કરવાથી હોય તો બી એને આમ શું કહેવાય અકળાઈ જાય અથવા એના દુઃખ જે એના પ્રોબ્લેમ એ વધી જાય. તો આવું કશું બી આપણને દેખાય તો આપણે એક કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ તરીકે આ કોફિયાનો ઉપયોગ કરી શકીએ છીએ. પછી બીજું કે એના જનરલ સિમ્ટમ્સમાં જઈએ તો કે એક ઉતાવળ કરવામાં એ બી કોઈ બી વાતમાં ઉતાવળ કરતો હોય તો બી. હવે જનરલ સિમ્ટમ્સમાં જઈએ તો શું કોઈ ખુશીના સમાચાર જો મળ્યા હોય એને એના જીવનમાં કોઈ બી, કેમ કે એનું કોન્સ્ટિટ્યુશન જ એવું છે કે પછી એના વિચારો વિચારો કર કર કરે તો ઊંઘ ઉડી જવી, તો આવું કોઈ સિમ્ટમ્સ તમને દેખાય. હવે કોઈ બી ખુશી જીવનમાં અમુક એવા ઘરમાં એવો કોઈ પ્રસંગ બન્યો હોય કે લોટરી લાગી હોય, કોઈ ઇનામ મળ્યું હોય કે ના ધાર્યું હોય એવી એનામાં કોઈ પરિવર્તન સારું એવું એને ના વિચાર્યું હોય એવું એના જીવનમાં બને તો એ શું વિચારોમાં તલ્લીન થઈ જાય અને એને શું છે કે પછી એનામાં શરીરમાં પ્રોબ્લેમ આવે, એ ઊંઘ ઉડી જવી કે ગમે તે આવે તો તમે આ એક વાપરી શકો છો. બીજું, જો કદાચ દુઃખના સમાચારોથી જો એને તકલીફ થાય, દુઃખ એના જીવનમાં કોઈ અણધારી ઘટના બની જાય અને દુઃખ આવી પડે તો પછી તમે જેલ્સેમમ વિચાર કરી શકો છો. તો આ રીતનું એક સિમ્ટમ્સ છે. પછી બીજું શું છે કે એ છે ને ઇન્ટોલરન્સ ઓફ પેન, એટલે દુખાવો, કોઈ બી જાતનો દુખાવો એ સહન નથી કરી શકતો. પેલું સેન્સિટિવ ટુ ટચ અને નોઇસ એ તો ખરું જ કે દુખાવામાં સેન્સિટિવ ટુ ટચ એટલે કોઈ ટચ કરવાથી અથવા કોઈ શું છે કે નાનો અમથો અવાજ આવવાથી બી એના દુખાવો વધારો એ તો ખરું જ. પણ બીજું એક લક્ષણ એવું છે કે કોઈ બી એને દુખાવો હોય તો કંઈ ધીરો ધીરો ના હોય અને સહન ના કરી શકે, એટલે કંઈ શાંતિથી દુખાવો કરીને આવે, એ તડપતો જ હોય, એકોનાઇટ જેવું કેવું આમ હેરાન આમ એકોનાઇટમાં શું એટલે માણસ જ્યારે દુખાવામાં કેવું હોય, રડતો હોય, તડપતો હોય, આમ બધાને ઊંચા નીચા કરી નાખે, આ ઉ આ ઉ બૂમા બૂમ કરતો હોય, તો આવા દુખાવો થતો હોય અને ધીરો ધીરો દુખાવો નહીં, પણ આમ સહન ના થાય, બૂમાબૂમ કરતો હોય, ડર હોય એક જાતનો, અને બધું ઊંચું નીચું કરી નાખે ઘર, ચલો આમ, એટલે એવો કોઈ દુખાવો હોય તો આપણને ત્રણ મેડિસિન યાદ આવી જાય. એક એકોનાઇટ, એક કેમોમિલા અને એક આ કોફિયા. એમાં કોફિયામાં તો આપણે વાત કરી એ પ્રમાણે કોઈ આવું કોન્સ્ટિટ્યુશન કોઈ મળી જાય કે કોઈ વિચારોથી એવું હોય, એના માનસિક બધી ઉત્તેજના હોય તો કોફિયા વિચારવાનો. અને જો એકોનાઇટમાં શું છે, એક ડર હોય, ડર એટલે મોતનો ડર હોય, કે એકોનાઇટમાં શું કે કોઈ બી લક્ષણ હોય જોડે મોતનો ડર હોય તો તમે એકોનાઇટ વિચારો. અને કેમોમિલામ તો શું ગુસ્સો હોય, કેમોમિલામ તો તમને એવું થઈ જાય કે આ કઈ બહાર કાઢો અને એને ફેંકી દઉં ઉચકીને, એટલે આપણને બી ગુસ્સો આવી જાય કે એ માણસ જ ગુસ્સામાં જ હોય, એ તો દેખાય જાય, આપણે ઓબ્ઝર્વેશન કરીએ તો દેખાઈ જાય કે દર્દી જ ગુસ્સામાં હોય. તો તમે એના કેસ ટેકિંગ પૂછાપૂછ કરો એના ઘરવાળાને, તો ઘરવાળા બી કહે કે યાર બહુ અકળાઈ ગયો, બહુ ગુસ્સાવાળો છે. તો આવું કોઈ લક્ષણ દેખાય તો કેમોમિલ. હવે બીજું એક જનરલ સિમ્ટમ્સમાં એક તમે વાપરી શકો છો દાંતના દુખાવામાં. આ દાંતના દુખાવામાં બી એક આ મેડિસિન વપરાય છે. દાંતનો દુખાવો થતો હોય અને એમાં પણ એનું વિચિત્ર લક્ષણ કેવું છે કે જ્યાં સુધી એ ઠંડુ પાણી પીવે, મોઢામાં ઠંડુ ગમે તે માટલાનું પાણી, ફ્રીજનું પાણી કે અંદર આઈસ્ક્રીમ કે એવું કંઈ કોલ્ડ ડ્રિંક્સ ઠંડુ જ્યાં સુધી મોઢામાં રહે ત્યાં સુધી એને સારું લાગે, એટલે મોઢામાં ઠંડુ રાખતો હોય એ દર્દી. તો દેખાઈ જાય એવું આપણને આપણી પ્રેક્ટિકલ લાઈફમાં કે કોઈ દાંતનો દુખાવો છે અને અંદર ઠંડક રાખે છે, એ ગમે તે રીતે ઠંડક ઈચ્છતો હોય અને એ વસ્તુ પાછી ગરમ થઈ જાય, પછી એ દુખાવો પાછો ચાલુ થઈ જાય. ધારો કે અહીંયા ઠંડુ પોતું મૂકે, કાં તો પછી ઠંડક પાણી રેડે, ધીરી વાર આમ અંદર ભરી રાખે અને એને જ્યારે ગરમી આવી જાય ત્યારે એ બહાર કાઢી નાખે, દુખાવો એને થઈ જાય. આ રીતનું આમ કમ્પ્લીટ સિમ્ટમ્સ મળી જાય તો તમે દાંતના દુખાવામાં પણ કોફિયા મેડિસિન વાપરી શકો છો. જેટલા અમુક મેન મેન લક્ષણો એના જે આપણે વિચાર કરી શકાય એવા લક્ષણોની વિશે વાત કરી. તો મેન તો આ કોન્સ્ટિટ્યુશનલ જનરલ સિમ્ટમ્સમાં તો ખાલી આ એક બે શું કદાચ ઊંઘ નથી આવતી, કોઈ ખુશીના સમાચારથી કોઈ લક્ષણો, સેન્સિટિવ ટુ ટચ અને નોઇઝ કંઈક થાય, પછી કંઈ આ દાંતના દુખાવામાં. પણ એનું મેન કોન્સ્ટિટ્યુશન એવું છે કે જો જેટલું કોન્સ્ટિટ્યુશન મળી જાય તમને આવું કે ઉતાવળિયું, માનસિક વિચાર, બધા ગમે તે ગમે તે વિચારોથી ભરેલું મગજ ખાલી ના, બસ કોન્સ્ટન્ટ બધી અંદર થિયરી ને થિયરી ચાલતી હોય અને શાંત ના રહે, ગમે તે ગમે તે વિચારતો હોય, આવું મળી જાય. પછી કંઈ ડરપોક, નર્વસ થઈ જાય, નાની નાની બાબતોમાં અકળાય, આમ નર્વસ થઈ જાય, તો આવા કોઈ એનું જે નેચર આખું મળી જતું હોય તો પછી બીજા ગમે તે રોગોમાં તમે એક વખત કોફિયા મેડિસિન વાપરી શકો. સારું ત્યારે.